દિલ્હી બ્લાસ્ટ કેસમાં વધ્યો મૃત્યુઆંક. અત્યાર સુધી બાર લોકોના થયા મોત, પચીસ ઘાયલોની ચાલી રહી છે સારવાર. દિલ્હીમાં વિસ્ફોટના નવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વિસ્ફોટ થતાં જ ભાગદોડ થઈ ગઈ. જીવ બચાવવા માટે લોકો દોડાદોડી કરતા જોવા મળ્યા. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સીસીટીવી ફૂટેજ છે. બ્લાસ્ટ થયો એ સ્થળની આસપાસના દ્રશ્યો છે. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે સીસીટીવી પણ હલી ગયા. સીસીટીવી કેમેરા પણ જર્ક આવ્યો જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે. લોકોમાં ભાગદોડ મચી ગઈ, દોડાદોડી થઈ ગઈ. કોઈને નહોતું સમજાયું જ્યારે આ ઘટના બની ત્યારે કે થયું શું, એટલે જેને જ્યાં જગ્યા મળી ત્યાંથી ભાગદોડ શરૂ થઈ ગઈ. ભરચક વિસ્તાર, આ ચાલતી ગાડીમાં વિસ્ફોટ થયો, કોઈને નહોતી ખબર કે થયું શું. બાર લોકોના આ ધડાકામાં મોત થઈ ગયા છે. આસપાસ અનેક દુકાનો આવેલી છે જ્યાં લોકો મોટી સંખ્યામાં હાજર હતા અને ત્યારે જે વિસ્ફોટ થયો જેના કારણે લોકોમાં ભાગદોડ મચી ગઈ. દુકાનદારો જો એમની દુકાનો, એમની જે સ્ટોલ છે એ છોડી છોડીને ભાગતા જોવા મળી રહ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો છે આ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર. જ્યાં વિસ્ફોટ થયો એ વિસ્તારની આસપાસના આ દ્રશ્યો છે, જ્યાં નાના નાના સ્ટોલ્સ છે, વેપારીઓ નાના નાના પોતાની દુકાન અહીંયા રાખીને વેચાણ કરતા જોવા મળી રહ્યા છે અને અચાનક વિસ્ફોટ થતા સીસીટીવી કેમેરા સહેજ હલે છે. લોકોમાં ભાગદોડ મચી ગઈ. જે વેપારીઓ હતા એ બધું જ છોડીને અહીંયાથી ભાગતા જોવા મળ્યા. કોઈને ના ખબર પડી કે આખરે થયું શું અને એટલે જેને જ્યાંથી જગ્યા મળી ત્યાંથી ભાગતા જોવા મળી રહ્યા છે. કેટલા બધા લોકો જે દોડા દોડી કરતા નજરે પડી રહ્યા છે આ સીસીટીવી ફૂટેજમાં.